અમારા છોકરાને વગર ગુના ફિટ કર્યો એટલે આવ્યા.
કોણે ફિટ કર્યો છે?
પોલીસ વાળા.
એમ હું પુરાવા છે વગર ગુનાના?
અને મારા છોકરાને 12 વાગે અમને ફરિયાદ ફેરની નોટિસ આપેલી છે. આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં.
બરાબર, શું ગુનો કર્યો છે કે આ બધા પોલીસવાળા 20 20 ને આતંકવાદીની જેમ બધા બેઠા છે? તો આ જે વ્યક્તિ હતા એને ખાલી શૂટિંગ ઉતારી, બીજાનો શું ગુનો છે કે આટલા બધા પોલીસ બેઠા છે? એને સવારે રીતે હાજર થઈ જાય.
ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવવી એ સૌથી મોટો ગુનો છે, આવું હું કહેતો જાઉં છું. અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આજ હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું.
અને જે જોરદાર આવી ગયું.
આ ટીવી ઉભા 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 ઉભા.
સંબંધ પોલીસથી હું નહીં યાર.
કયો ગુનો દાખલ કર્યો? ફરજ રૂકાવટ.
અંગે છે કે નહીં બેટા?
ઝૂમ કરી લેવાય ને.
હવે લઈ જવાનું છે.
તું રેન દે, તું રેન દે, તું રેન દે.
તો તમે મને આ ઘરે આપી દેજો.
કરવા આવ્યા છો ભાઈ?
અમારા છોકરાને વગર ગુના ફિટ કર્યો એટલે આવ્યા.
કોણે ફિટ કર્યો છે?
પોલીસ વાળા.
એમ હું પુરાવા છે વગર ગુનાના? બોલો.
આને કેટલી લખી? એક બે વરસ ઓછી લખાય, બે પાંચ ઓછી આમાં તમારે નથી લખી એની?
પૂછી જો, પૂછી જો, એને પૂછી જો.
એ તો એ નથી લેતા, ના પાડે છે.
એટલે કહું છું, મારા ટાણ હાથ ધ્રુજે ને તો નામ આખું નહીં લખાય.
ઉઠો, કાંઈ વાંધો નહીં. હા, તમને આવડે?
હા, આવડે.
તો તમે લઈ લ્યો.
મારે સાહેબ નથી કરવી, એ નથી કરાવવાનું.
કાંઈ વાંધો નહીં. બોલો, તમારું નામ?
તમારું નામ?
મારું નામ રવજીભાઈ શામજીભાઈ ભેડા. મારે છોકરા ઉપર ફરિયાદ કરેલી છે અને મારા છોકરાને 12 વાગે અમને ફરિયાદ થયેલી નોટિસ આપેલી છે. આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં. મારો છોકરો જે વિડીયો ભોગ બનનાર વ્યક્તિનો વિડીયો ઉતારતો હતો એ જ એનો ગુનો. હજી સુધી અમે કાંઈ આ વિશે બીજી કાંઈ અમને ખબર નથી. મારા છોકરાને ઉપર રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે અને અમે 12 વાગ્યાના આવ્યા છે. પોલીસ આ સરપંચને ઘરે કૂદકા મારીને ઠેકડા મારી મારીને અંદર જાય છે ને આવે છે, પકડવાની કાંઈ કરે છે. અમે જે કાંઈ કાયદેસરની પ્રોસેસ હશે એ પ્રમાણે કરવા સ્વીકારવા તૈયાર છે. તો પછી આ હેરાન કરવાની શું જરૂર છે આટલી બધી? અમારે મારા ઘરના છે, મારા દીકરાના ઘરના પણ અત્યારે હાજર છે. બસ મારે આ જ કહેવાનું, અમે કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી અને જે કાંઈ ગુનો હશે એ અમે સ્વીકારવા તૈયાર છીએ, એને માટે કાયદેસરની કાર્યવાહી થાય. બસ હું એ જ કહું છું કે આવો ગુનો નથી તો પછી આટલું બધું 17-18નો સ્ટાફ લઈને આ બધાને હેરાન કેમ કરે છે? મારો છોકરો તો 200 માણસના રાહતના કામ ચલાવે છે ગામમાં, અને આજ 3 દિવસ ત્યાં રાહત પણ બંધ છે.
બેન, તમારું નામ?
મારું નામ શક્તિબેન વિવેકભાઈ ભેડા. અમારા ઘરવાળાએ શું ગુનો કર્યો છે તે આ બધા પોલીસવાળા 20-20 ને આતંકવાદીની જેમ બધા બેઠા છે? એ તો આ જે વ્યક્તિ હતા એને ખાલી શૂટિંગ ઉતાર્યું, બીજો એનો શું ગુનો છે તે આટલા જ બધા પોલીસ બેઠા છે? એને સવારે રીતે હાજર થઈ જાય. આ તમારી જેઠાણી છે એકલા રૂમમાં, એને નાની છોકરી છે, એ હેરાન થાય છે બધા.
હું અંકિત ટીલવા, હાલ તોરણીયા સરપંચ છું, dhoraji તાલુકાના તોરણીયા ગામે, અને વકીલાતનો વ્યવસાય કરું છું. ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવવી એ સૌથી મોટો ગુનો છે આવું હું કહેતો જાઉં છું. અત્યારે મારા ઘરની બહાર dhoraji તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાતના 12 વાગ્યાના બેઠા છે. 28 તારીખ રાત્રે 12 વાગે, અત્યારે 1:41 થઈ છે એટલે 29 તારીખ થઈ ગઈ છે. મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં, અને મારા ઘરની બહાર એક નોટિસ લગાવે છે કે 29 તારીખે 11 વાગે તમારે dhoraji તાલુકા પોલીસ સ્ટેશને હાજર થવું, તમને એક કેસ બાબતે પૂછવાનું હોય. એ કેસ એવો છે કે મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય, જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જેતપુર પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો.
આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી. આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં. ત્યાર પછી એમણે વિરોધ પ્રદર્શન કરેલા, ધરણા કરેલા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી. બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં. આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો, ન્યાય માટે લડત આપેલી. જો આ ગુજરાતમાં અને આ ભારત દેશમાં ન્યાય માટે લડત આપવી, જાગૃતતા બતાવવી અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આજ હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું. મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે. 25-30 કર્મચારીઓ આજુબાજુની ફરતી બધી અગાશીઓ, મારા ઘરે બંને બાજુ, મારી ઘરે મારા સિવાય મારી પત્ની અને મારા 1 વર્ષની બાળકી છે. કોઈક સેવાભાવી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ એમની વ્યવસ્થા કરજો. મારા ઘરમાં અત્યારે હું પોલીસના હાથમાં આવું, મારો કોઈ ગુનો જ નથી છતાંય હું પોલીસના હાથમાં આવું, પોલીસ મારા કોઈ હાલ કરે અને મારા ઘરના દરવાજા તોડવાનો પ્રયત્ન કરે. જો મારા ઘરના દરવાજા પોલીસ તોડશે એ પહેલાં હું મારી એસિડ પી અને મારી જિંદગી ટૂંકાવીશ. અને આ તમામ વસ્તુ અને આ તમામ ઘટના અને આ તમામ હું મારી જિંદગી ટૂંકાવું અને મારે મોતનું કારણ જો માત્ર અને માત્ર હોય તો મારી સાથે બનેલી ઘટનાના dhoraji તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબથી લઈ અને તોરણીયા આવેલા તમામ અધિકારીઓ એમના જવાબદાર રહેશે. આ સિવાય 12 વાગે પોલીસ આવે છે, રાત્રે નોટિસ બજાવે છે અને અત્યારે ને અત્યારે દરવાજા તોડીને લઈ જવા આવો દબાણ ફોર્સ કરે છે. અમારો કોઈ એવો ગંભીર ગુનો નથી. વીડિયો ઉતારવો આવા ગુનામાં જો એક સામાન્ય માણસની આ હાલત થતી હોય ત્યારે હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પણ હું ખોટી રીતે ક્યાંય નમતું દઈ અને મારો ખુદનું અપમાન કરવા નથી માગતો. જય હિન્દ, ભારત માતા કી જય.
dd solanki સાહેબ, તોરણીયા સરપંચ અંકિત ટીલવા.
બોલો.
મારી ઘરે 3 પોલીસની ગાડીઓ અને 25-30 પોલીસ કર્મી ઊભા છે બહાર.
કઈ
અત્યારે મારા હે
શું કામ ઊભા છે?
મેં તમને 2 દિવસ પહેલા પેલો કોલ કરેલો, તમને ખ્યાલ હોય તો. અમારા ગામની ઘટના હતી અને હું એમની સાથે પેલું મેં વિડીયો લીધેલો.
હા હા.
અને મારા ઘરના દરવાજા અત્યારે એવી નોટિસ લગાવી છે કે 29 તારીખે 11 વાગે તમને ફલાણા કેસ બાબતે પૂછવાનું થતું હોય તમારે પોલીસ સ્ટેશને હાજર રહેવું.
હા હા હા.
મને અત્યારે લઈ જવા માટે દરવાજો તોડીને લઈ જવાની વાત કરે છે.
દરવાજો તોડી દો, નોટિસ છે તો હાજર રહીશું, એમાં શું છે?
કીધું ને રહેશું તો કે નહીં, તમને લઈને જ જશું.
હા.
કે પ્રેમ
પણ ગુનો શું છે એને કે તમારી પર ગુનો કોઈ દાખલ કર્યો છે?
કઈ છે જ નહીં, આવું કઈ કહેતા જ નથી, કઈ વાત જ નહીં. નોટિસ છે કે આ ગુનામાં તમને પૂછવાનું થતું હોય આવો.
કોણ છે પોલીસ વાળો?
બહુ બધા છે, 25-30 પોલીસ છે. પેલા જે
પણ એમાં તો કોક હશે ને, પીઆઈ પીએસઆઈ કોક તો હશે ને?
પીઆઈ છે ને, પીઆઈ સાહેબ છે ને,
કોણ છે પીઆઈ?
પીઆઈ ગોહિલ સાહેબ, LR Gohil સાહેબ.
આપો ને ફોન.
મને તો હું તો અંદર છું.
તો મારે વાત કેમ કરવી?
નંબર આપો એમનો.
હા, મને મોકલો, હું વાત કરું.
ટેક્સ્ટ મેસેજ કરું છું.
હા,
હા સોલંકી સાહેબ.
એ ફોન કોઈ ઉપાડતા નથી, બે રિંગ કરી મેં.
હા હા.
હા, કયું તાલુકા પોલીસ સ્ટેશન જેતપુર લાગુ પડે ને?
Dhoraji, Dhoraji taluka police station.
તમે dhoraji માં આવે તમારું ગામ?
જી. હા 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 હા.
અચ્છા,
એ ઘટના જેતપુરની હતી, અમારું dhorajiમાં આવે.
ઓકે. તો
અને dhoraji police સ્ટેશનનો નંબર છે 02824 221970.
અને આ બધા અહીંયા હોય ત્યાં કોની હારે વાત કરવી? તમે એક કામ કરો, તમને પોલીસ કંટ્રોલ રૂમનો રૂરલનો નંબર આપું છું રાજકોટનો.
હા. કોઈ જવાબ નથી આપતો એવું તો ક્યારેય કોઈ
જવાબ આપે કે ન આપે પછીનો પ્રશ્ન છે.
કર્યો છે, કર્યો કર્યો હતો.
ક્યારે કર્યો?
હા, અડધો કલાક થઈ ગઈ.
હા, મેં તમને એક અગાઉ પણ કીધું હતું, ભાઈ તમે રાજકોટ આવો, આપણે એસપી સાહેબને મળીને રજૂઆત કરી, પણ તમે આવ્યા નહીં 2 દિવસ, બરાબર? એટલે મેં તમને કીધું હતું આપણે.
અમે અમદાવાદ હતા, પેલું ન્યૂઝ રૂમમાં બધે ગયા હતા.
અરે હા, ગયા હતા બરોબર છે, પણ અહીંયા હોત તો બધું થાય ને. એ ન્યૂઝ વાળા કઈ ફરિયાદ દાખલ ન થાય.
હા, એ તો બરાબર છે.
હા, ન્યૂઝમાં જવાથી કે ફરિયાદમાંથી નામ ન નીકળી જાય. આપણે જે અધિકારી,
નહીં તો અરે ફરિયાદમાં મારું નામ હોય તો મને વાંધોય નથી, હું તો કોઓપરેટ કરવા રેડી છું.
અરે પણ અહીંયા હોય તો આપણે એસપી ને મળીએ ને, તમને કોઈ હેરાન ન કરે, આ ન કરીએ, આપણે એને કહીએ એમ.
એસપી સાહેબ સાથે વાત થઈ એમ હોય ને પોસિબલ હોય તો કયો કે સાહેબ 11 વાગે આવી જશે.
પણ એ તમે 11 વાગે આવી જશે, પણ તમે અગાઉ મને સમય તો આપો યાર. રાતે એને અત્યારે ફોન ન ઉપાડે, હુઈ જાય તો શું કરવાનું?
એ તો બરાબર છે.
હા, હું મારી તો ટ્રાય કરીશ, પણ તમને સમય મેં કીધું હતું.
અને સોલંકી સાહેબ, બીજી એક વાત, મારી સાથે કાંઈ પણ અત્યારે અઘટિત બને.
એ બધું અઘટિત બને, સઘટિત બને કે બિઘટિત બને, વસ્તુ શું છે એ કાંઈને તમને પકડી લઈ જાય લોકઅપમાં રાખીને, સવારે જે કઈ ગુનો હોય બરાબર એ બાબતની પૂછપરછ કરીને સવારે તમને કોર્ટમાં રજૂ કરે.
હા, પણ તો અત્યારે 12 વાગે આવવાનું કારણ શું?
પણ મને તો કેમ ખબર હોય ભાઈ, તમે સીધા અમદાવાદ વ્યા જાઓ, મારી પાસે મેં તમને કીધું તો આવવાનું. આપણે એસપી સાહેબ પાસે રૂબરૂ જાત, ભાઈ શું છે બોલો આમાં.
ઠીક છે, થાય તો આમાં કઈ હેલ્પ કરજો.
હા, એટલે વસ્તુ એ છે, મીડિયામાં જવાથી સોલ્યુશન નો હોય, સોલ્યુશન જેના પાસેથી આવે છે એની પાસે જવાનું, સમજ્યા? એટલે કઈ વાંધો નહીં, હું મારી ટ્રાય કરું છું.
ઓકે, ઠીક છે.
તમને જો સ્ટેટ કંટ્રોલ રૂમનો નંબર તમને આપું છું, રૂરલ તમારું નો સાંભળતું હોય એની બધું રેકોર્ડ કરીને રાખવાનું, એ આગળ તમને કામ આવશે, બરોબર?
ઓકે.
આપણે તમે રૂરલ હારે વાત કરો, સ્ટેટ કંટ્રોલ હારે વાત કરો, ડાયરેક્ટ એસપી સાહેબનો તમને નંબર આપું છું. હું ફોન કરું છું, તમે ફોન કરો.
ઓકે ઓકે.
હા, ટેક્સ્ટ મેસેજ કરું.
હા, ઓકે.
હા, શું થયું પછી રાતે?
હા, રાત્રે એમને ખૂબ મહેનત કરી દરવાજો તોડવાની ને ઉછળકૂદ કરી ને બહુ બધી, પણ મેં મીડિયા બોલાવી લીધી, એમાં એ લોકો જતા રહ્યા.
હા, બરોબર, સરસ.
પછી મીડિયા જેવી ગઈ 2:30-3 વાગે તો પાછા ઘૂસી ગયા.
હા હા,
તો મેં પછી મારા ગ્રામજનોને બોલાવી લીધા, 4 જણા મારા ગેટે બેસી ગયા. પછી એ લોકો સવાર સુધી ન આવ્યા અને 11 વાગ્યા સુધી સતત 35-40 પોલીસે મારા ઘર ઉપર આતંકવાદીની જેમ ગોતતા હોય એવો પહેરો દીધો.
આજે સવાર 11 વાગ્યા સુધી.
11 વાગે હે?
પહેરો દેવાનું કારણ પૂછ્યું કોઈને તમે?
ના ના, મને કોર્ટે પહોંચવા દેવા મને નહોતો દેવાનો.
હા
મને 12:20, 12:22 મારા દરવાજા પર નોટિસ ચોંટાડે છે કે 29 તારીખે 11 વાગે તાલુકા પોલીસ સ્ટેશને નિવેદન આપવા આવવું.
હા હા.
અને ત્યારથી ને ત્યારથી જ મને અટક કરી લેવાને બાન મને દબોચી લેવા માટે થઈને પોતે ત્યાં રેડી જ રહે છે.
હમ.
ત્યાંથી આ કોઈ આવે જ નહીં, કઈ કરે જ નહીં, તો હું 11 વાગે જવાનો જ હોઉં. પણ મારા ઘરના દરવાજા તોડીને મને લઈ જવાનું કારણ શું?
પણ એ તો ફરજની રૂકાવટની ફરિયાદ છે, બરાબર, એમાં તમારી પર દાખલ કરી એવી રીતે તો એ થાય જ નહીં અને કરી છે કદાચ એ મદદ.
હા હા, થાય એમ જ નથી. હું એટલો દૂર અને એટલો આ બધાની.
એ police એ વસ્તુ અલગ છે. બાકી police ધારે એની પર ફરિયાદ કરે, એની પાસે પાવર છે, એટલે પાવરનો ગેરઉપયોગ કે સદુપયોગ જે કર્યો એને.
હા હા, બસ બસ, એવું એવું.
પણ કહેવાનો વસ્તુ 2 વર્ષની સજા છે, એટલે 2 વર્ષની 7 વર્ષની નીચેની સજામાં પોલીસ સ્ટેશને છે ને નોટિસ આપીને છોડી દે, એમાં કોઈને જેલ હવાલે કે કોર્ટમાં રજૂ કરતા નથી.
હા હા,
એટલે એ કઈ તમને જેલમાં નાખે, વધુ વધુ 151 કરે વધુ એને.
પણ તો આવું એને રાત્રે કરવાનું શું કારણ? મને ઘરમાંથી કાઢવાનું ના બધું કોઈ કાયદા કાનૂન, કોઈ નીતિ નિયમો લાગુ જ નથી પડતા dhoraji પોલીસને.
તમારે એને પૂછાય ને, પૂછવું ન જોઈએ કે ભાઈ તમે આ રાતે આવવાનું.
હા, કીધું ને કે તમે પ્રેમથી બહાર આવી જાવ, ચા પાણી પી લેશે ને મીઠા મોઢા થઈ જશે ને બધું પતી જશે.
હા, એને શું કીધું? હા,
બાકી તમારે તમારી રીતે ચાલવું હોય તો અમે દરવાજા તોડીને કાઢી લેશું કે.
પણ કયા ગુનામાં એવો કયો ગુનો છે? તમે મને 3 નોટિસ આપો, 3 નોટિસ પૂરી થાય પછી હું હાજર ન થાઉં તો તમે મને ધરપકડ કરવા આવો. હજુ પેલી નોટિસ આપી છે.
સોલંકી સાહેબ, dhoraji તાલુકા પોલીસ સ્ટેશનને એક પણ નીતિ નિયમો લાગુ જ નથી પડતા. અપહરણની ફરિયાદો નોંધાતી નથી, આવી સામાન્ય ફરિયાદો police નોંધી દે છે.
પણ મેં તમને એટલે જ કીધું હતું ભાઈ, તમે રૂબરૂ અહીંયા આવ્યો હો તો એસપી સાહેબને આપણે રજૂઆત કરે, આ એ કે તમારી પાસે ન આવે
બરાબર છે સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે તો શું થાય સાહેબ?
લીગલી. હવે તમે અત્યારે શું થયું, નિવેદન દેવા ગયા
ના, અત્યારે મારા ગામના, મારા દલિત સમાજના અને દેવી પૂજક સમાજના માણસો 30-35 માણસો મારી ઘરે બેઠા છે બધા.
તો? હા, પટેલ સમાજ નથી રહેતા ગામમાં?
છે, પણ જનરલી બહુ બધા બહાર છે અને બહુ ઓછી વસ્તી છે ત્યાં.
બધાય તમારા સમાજના, બીજા સમાજના ગામના લોકોને બધા ભેગા લઈ અને તમે તમારે જો નિવેદન દેવા જવું હોય તો તમે જી આવો, એટલે પછી હું છે 3 નોટિસ થાય ને તો તમારી ધરપકડ કરશે, નિવેદન દઈ આવો.
હા હા હા. ના ના, અત્યારે આગોતરાની મૂકી છે અને જજ સાહેબે થોડોક રિસ્પોન્સ સારો આપ્યો છે, એમને બી આ ક્યાંક જોયું વાંચ્યું હશે.
હમ.
એટલે અત્યારે ને અત્યારે સાંભળશે સાહેબ, એવી વાત થઈ છે.
હા, તો સારામાં સારું તો આગોતરા તો એને આપી દેશે અને કે સાહેબ આ ખોટી ફરિયાદ છે અને ખોટી રીતે અમને પરેશાન કરે છે, રાતે આવી રીતે આવે કે અમે કઈ આતંકવાદી છીએ એને કે
હા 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 હા, ના ના, એના માટે જ હમણાં 3 વાગે.
બુટલેગરને પકડવા માટે આવી મહેનત નથી કરતા એને.
હા, બરાબર છે.
વ્યવસ્થિત રીતે વાત કરો. પછી તમે છે ને ફરિયાદ પછી આ થઈ ગયા પછી તમે ફરિયાદ આપો સામે.
હા હા હા, ના, મેં રેડી બી કરી રાખેલી છે, પણ જવાનું કોઈ પરિસ્થિતિ નથી.
હા, ફરિયાદ આપી દે તો કુરિયર એમ મેલ કરી દો અત્યારે.
કોઈ મેલ જોતું કરતું સાંભળતું નથી. અમે આગળ જે
એવું નથી, એ સાંભળતું ન હોય ભાઈ, લેખિત વસ્તુ છે ને એ 50 વર્ષે બોલે.
હા, ના ના, એ તો છે, મેલ કરાવી દઉં છું.
મેલ તમે અત્યારે ઊભા ઊભા કરી દો, આજની તારીખમાં તમારો મેલ વ્યો જાય પછી.
હા હા, Okay okay.
હા, તમે એમાં નોંધ કરી નાખજો, મેં આપ્યું છે, પછી હાર્ડ કોપી રૂબરૂ દઈ આવજો કાલે પરમ દિવસ.
હા હા હા, ઠીક છે, ઠીક છે.